નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે ભીખાભાઈ બારડ અને મિત્રો હું એક સંસ્થા જોડે કામ કરું છું જેમનું નામ છે teamex retail limited. આમ જોઈએ તો આ સંસ્થા મિત્રો ઘણા બધા અલગ અલગ સેક્ટરોની અંદર કામ કરે છે. એમાંનું એક સેક્ટર છે organic farming. મિત્રો, ઓર્ગેનિક farming ની અમારી પાસે આખી રેન્જ છે, પણ મારે આજે જે વાત કરવી છે એમાંની ચાર પ્રોડક્ટ્સ. એમાંનો એક છે ધરતીવિટા, બીજું છે ભૂમિવિટા, નીમ ઓઇલ અને સ્પ્રેડર. આ ચારે ચાર વસ્તુનું એક જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે માંગરોળ તાલુકાના આરેણા ગામે. આરેણા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા રાજાભાઈ ગળચરની વાડી આપણે આવ્યા છે, તો આપણે વધારે માહિતી એમની પાસેથી લઈએ કે એમને કેવું રિઝલ્ટ મળ્યું છે. સૌથી પહેલાં તો રાજાભાઈ, જય માતાજી.
જય માતાજી.
હવે રાજાભાઈ, આ તમે ધાણાની પાકની અંદર જ્યારે આ વસ્તુ વાપરી નહોતી ત્યારે તમારા ધાણાની પરિસ્થિતિ શું હતી?
એ નાના નાના હતા.
બરાબર છે, ટૂંકમાં વૃદ્ધિ નથી કરતા.
આ બે વૃદ્ધિ નથી કરતા.
બરાબર છે, એટલે તો તમે પિયતની અંદર ધરતીવિટા બે વખત, બરાબર છે, અને છંટકાવમાં આ ત્રણે ત્રણ વસ્તુનો છંટકાવ કર્યો છે, બરાબર છે.
બે બે વખત પાય. આના છંટકાવ કર્યા, ત્રણ છંટકાવ કરેલા.
તો આ વસ્તુ વાપર્યા પછી તમને ધાણામાં શું લાગે છે?
લાભ છે, ઘણો બધી લાભ છે.
ઘણો બધી લાગશે. અને મિત્રો તમે પણ જોઈ શકો છો કેવું સારું રિઝલ્ટ મળ્યું છે.